પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હી ખાતે આંતરરાષ્ટ્રીય વાયુ પરિવહન સંઘની એક્યાસીમી વાર્ષિક સામાન્ય બેઠકને કરશે સંબોધન. સંમેલનમાં વિમાન ઉદ્યોગને લગતા પ્રમુખ મુદ્દાઓ પર થશે ચર્ચા. સફળતાપૂર્વક ચાલી રહ્યું છે operation Sindoor outreach. Algeria, Spain, Liberia, Britain, Brazil સહિતના દેશોમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળને મળી રહ્યું છે વ્યાપક સમર્થન. પેરાગ્વેના રાષ્ટ્રપતિ સેન્ટિયાગો પેના આજથી ત્રણ દિવસ ભારતની યાત્રાએ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સાથે કરશે મુલાકાત. બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા પર થશે ચર્ચા. કડી વિસાવદર બેઠકની પેટા ચૂંટણી માટે ભાજપે જાહેર કર્યા ઉમેદવાર. કડી બેઠક પર રાજેન્દ્ર ચાવડાનું નામ જાહેર, તો વિસાવદર બેઠક પર કિરીટ પટેલ લડશે ચૂંટણી. તો કડી બેઠક પર કોંગ્રેસે રમેશ ચાવડાને ઉતાર્યા મેદાને. આજે વિજય મુહૂર્તમાં તમામ ઉમેદવારો નોંધાવશે ઉમેદવારી. પૂર્વોત્તરના રાજ્યોમાં ભારે વરસાદ અને પૂરને કારણે સ્થિતિ ગંભીર. ગૃહમંત્રી અમિત શાહે અસમ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ અને મણિપુરની સ્થિતિની કરી સમીક્ષા. એનડીઆરએફ, એસડીઆરએફ અને ભારતીય સેના દ્વારા બચાવ કાર્ય ચાલુ. આજે રાજ્યમાં હળવા વરસાદની આગાહી. સાબરકાંઠા, અરવલ્લી, ખેડા સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી. ગત રાત્રે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી અને સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં વરસ્યો વરસાદ. પંજાબ કિંગ્સે મુંબઈ ઈન્ડિયન્સને પાંચ વિકેટે હરાવી આઈપીએલ ફાઇનલમાં બનાવી જગ્યા. ત્રણ જૂને ફાઇનલમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સાથે થશે ટક્કર. બંને પાસે પહેલીવાર ચેમ્પિયન બનવાની તક.